ભરૂચ સમાચાર ભરૂચ દૂધધારા ડેરીને લઈને રાજકારણ ગરમાયું મતદાન હોવું જોઈએ ને આખી મંડળીના લોકોનું મતદાન હોય તો જ કોઈ સેટિંગ ન થાય ત્યારે આટલું જ નહીં પરંતુ બીજું પણ કહેવામાં આવ્યું છે તેમના દ્વારા કે મંડળીના પ્રતિનિધિને ખરીદવો હોય તો કેટલી વાર લાગે

આ બધી જ પ્રતિક્રિયા જે છે તે મનસુખ વસાવા દ્વારા એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા એમ પાર્ટીનો મેન્ડેટ આવ્યા પછી એમને ખબર પડી પણ કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપે ગમે એટલા પ્રયત્નો કરીએ પણ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે ને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરો હું પણ કોઈ એમ કહું કોઈ મતદાર ને કે તું એક્સ વાય ઝેડ ને આપે એ ના આપે કારણ કે પેલી થી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાયું હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના પ્રતિનિધિનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ જેથી આવા બધું કોઈ સેટિંગ ના થાય ને તો હું એક મંડળીના પ્રતિનિધિ ને ખરીદું હોય કેટલી વાર નથી કરતો ગુજરાત કે આટલી મોટા ઉદ્યોગ ડેરી ઉદ્યોગ ની અંદર ઇલેક્શનો થતા હોય છે બધે જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો ચૂંટાઈ પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયાની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો છો પણ હાથું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે એ રોકવું પડે ને દૂધ જેવા ક્ષેત્રની અંદર મેં તો પાર્લામેન્ટમાં પણ પ્રશ્નો પાંચસો વર્ષ પહેલા કે દૂધ ભેસડી દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારે વિશ્વાસ સાથે કેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા અને એક્શન લેવડાયું અને ઘણું બધું એને આવું જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ બધા કૌભાંડો પકડે હતા પણ એ થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ છે તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવા અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બની જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક એવી પણ છે દૂધ આપતી જ નથી છતાં પણ બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્રે એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે છે તો છે બધું ન મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવવાના છે એકજેસ્ટ નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું ભાઈ ખાસ કરીને પાર્ટીનું શિક્ષણ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે બીજી તરફ ધારાસભ્ય છે તો શું કહેશો સી આર પાટીલ જે મેન્ડેટ છે તે માન્ય ગણાશે કે પછી આ રીતે જે એકબીજાની ખેંચતા છે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું ફરી પણ કહું છું કે જિલ્લા સંકલન વિશ્વાસમાં નથી લીધો જિલ્લા સંકલમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય ને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ આ પ્રકાર નો જે પ્રોસીઝર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી કોઈ ભૂલ થઈ છે મેન્ડર આપવામાં સહકારી ક્ષેત્રમાં ખરીદી થાય ભાઈ સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે કે અનેક લોકોને આજે મેં દિશા મીટિંગમાં પ્રશ્ન લીધો

સાચી વાત છે આપણે બધા જન્મ દિવસ ને ચુબેશ પાઠવી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નો સ્પષ્ટ આગ્રહ છે સ્વચ્છતા પર તે ખુબ ભાર મૂક્યો છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર અંકલેશ્વર નગર પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે છે ઘટના અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મિટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મિટિંગોમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો સુખ એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર માં ધ્યાન દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયત ના છે કે સારા થવા જોઈએ ને નગર માં પણ પ્રજા ની અપેક્ષા મુજબ ના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારા સારી રીતના થવી જોઈએ રીતના આજની ની દિશા મિટિંગ માં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપડે ભરૂચ ના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતા હોય લેવા માટે હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ ઢીલા પડે પણ પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલાવ જે હું ચોક્કસ માનું છું જીતુ રાણા સાથે શકરવાત ન્યૂઝ ભરૂચ